કાઠિયાવાડી અશ્વ એની વિશેષતાઓને કારણે જ અન્ય અશ્વોથી નોખો તરી આવે છે.
એન્ડ્યોરન્સમાં પણ એ ખૂબ સારું કામ આપે છે કાઠિયાવાડી ઘોડાઓ, અને ખાસ એની સ્ટ્રોંગ હોય છે, હાર્ડી હોય છે. અને એના બાબ દેશી ભાષામાં આપણે કહીએ તો ચાર લાંબા, ચાર ટૂંકા, ચાર પહોળા અને ચાર વાંકા, એવી રીતે એના સોળ બાબ હોય છે. અને એમાં જે કાન હોય છે ટૂંકા હોય છે, પગના ગાળા ટૂંકા હોય છે, જે મોઢું એનું હોય છે એ ટૂંકું હોય છે. પછી એની ખાસ કરીને કોન્કેવિટી એટલે કે લાખ, આપણે દેશી ભાષામાં જે ઘોડાને પ્રોફાઇલ હોય છે લાખ, એ લાખ હોવી જોઈએ. પછી એના કલરની ખાસિયત હોય છે, કેળો, માકડો, રોજો, હરડો, એ રીતના કલર્સ હોય છે એના. એની ઉપરથી નક્કી થાય છે. કાળા બાવળા, નુકરા અને એ આમાં કાઠિયાવાડીમાં આવતા નથી. અને એની એક હાઇટ હાઇટ છે તે અઠ્ઠાવન ઇંચ સુધીની એની હાઇટ ગણાતી હોય છે. અને પછી એના સોઇલ ઉપર એ બધું એનું જે હોય છે, જ્યાં એનો જન્મ હોય, જ્યાં એનું બ્રીડિંગ થયું હોય, એ સોઇલનો પણ પણ ખૂબ પ્રભાવ એમાં આવે છે.
અશ્વ એ શૌર્યનું પ્રતીક છે. અશ્વ એ સર્વકાલીન છે. અશ્વ કદી મોં વાટે શ્વાસ લઈ શકતા નથી, માટે એ હાંફતા નથી. કાઠિયાવાડી અશ્વ અને કાઠી પ્રજા એકમેકના પૂરક ગણાય છે. તેઓ એકમેકમાં ઓતપ્રોત થયેલા જોવા મળે છે. આમે અશ્વની એક વિશેષતા એ છે કે એ માલિકના મનને કળી શકે છે, એના સ્વભાવને સમજી શકે છે. સૌરાષ્ટ્રની કાઠીનું આંગણું અશ્વ વગર જોવા નહીં મળે.
કાઠીઓનો ઇતિહાસ એવો છે કે સિરિયા માઇનોરથી માઇગ્રેટ થતાં થતાં અફઘાનિસ્તાન, અફઘાનિસ્તાનથી ઈરાન, ઈરાનથી સિંધ પ્રદેશ, ત્યાંથી પંજાબ, ત્યાંથી મધ્ય ભારત, ત્યાંથી કચ્છ અને કચ્છથી પછી સૌરાષ્ટ્રમાં આવ્યા. અશ્વની સાથે કાઠીઓનો જે આખો ઇતિહાસ છે એમાં કાઠિયાવાડી અશ્વની જે આખી તાસીર છે, એનો ઉછેર છે અને એની જે આખી પ્રક્રિયા છે એમાં કાઠી સ્ત્રીઓએ જે ભાગ ભજવ્યો છે કાયમ, અને એ અશ્વ ઉપર આરૂઢ થઈ અને કાઠી કોઈ પણ જગ્યાએ ધીંગાણામાં કે લડાઈમાં અથવા તો પાળ કાઢે ત્યાં જાય તો સ્ત્રી વર્ગને હંમેશા ભરોસો રહેતો કે મારી ઘોડી છે એ મારા ઘરવાળાને એટલે કે મારા પુરુષ વર્ગને કોઈને ક્યાંય આંચ નહીં આવવા દે અને એને પાછી લાવશે. કાઠીઓની ગામ વાઇઝ અશ્વોની જાત હતી. ચોટીલાની જાત ચાંગી હોય, ભીમોરાની જાત ફૂલમાળ હોય, મૂળીની જાત વાંદર હોય, એ એ ગામની તાસીર મુજબ અશ્વનો ઉછેર થતો, એનું બ્રીડિંગ થતું હતું અને એ પ્રકારે એ જાતો ઓળખાતી હતી. અને એ રીતે કાઠીઓ અશ્વનું સંવર્ધન બહુ સૂક્ષ્મ રીતે કરતા અને એને બહુ પાલન પોષણ એટલું બધું સારી રીતે કરતા કે અહવાર એટલે કે એની માથે જે સવાર થવાવાળો માણસ અને અશ્વ એ બેનો જીવ એક થઈ જતો. દુશ્મનની ઓળખાણ જેટલી અહવારને હોય એટલી જ અશ્વને થઈ જતી અને અશ્વ સાથે આ જ્ઞાતિ એટલી બધી ઓતપ્રોત થઈને રહી છે કે કાઠિયાવાડી અશ્વ એનું એક નામ થઈ ગયું.